તિરુપતિ બાલાજી મંદિરના પ્રસાદમાં વપરાતા ઘીના તપાસ રિપોર્ટમાં પશુઓની ચરબી હોવાની પુષ્ટિ થયા બાદ આ મુદ્દો વધુ વેગ પકડી રહ્યો છે. હવે આ મામલે સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો છે. આ મામલાની તપાસ માટે હિન્દુ સેવા સમિતિ નામના સંગઠને સુપ્રીમ કોર્ટમાં અરજી કરી છે અને એસઆઈટીની રચના કરવાની માંગ કરી છે, કે જેમાં હિન્દુ સેના પ્રમુખ સુરજીતસિંહ યાદવે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી છે. અગાઉ આ જ મુદ્દા પર વકીલ સત્યમસિંહ રાજપૂતે ભારતના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડને એક પત્ર અરજી મોકલી હતી. ત્યારે સત્તારૂઢ તેલુગુ દેશમ પાર્ટી એટલે કે ટીડીપીએ ગુરુવારે દાવો કર્યો હતો કે ગુજરાત સ્થિત પશુધન પ્રયોગશાળા દ્વારા ભેળસેળની પુષ્ટિ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ સમગ્ર વિવાદ અઢાર સપ્ટેમ્બરે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી અને ટીડીપી સુપ્રીમો ચંદ્રબાબુ નાયડુના એક રિપોર્ટના આરોપો અને ખુલાસાથી શરૂ થયો હતો. એન ચંદ્રબાબુ નાયડુએ અહેવાલને ટાંકીને આરોપ લગાવ્યો હતો કે તિરુપતિના પ્રસાદમાં વપરાતું કહેવાતું દેશી ઘી પ્રાણીની ચરબીથી ભરેલું હતું અને તેમના દાવા બાદ મોટો રાજકીય વિવાદ ઊભો થયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.